મિત્રો, મારો અત્યારે તો મોબાઈલ તૂટી ગયો છે, હવે તૂટી ગયો છે. તો કેમ છો મિત્રો? મારા નવા વ્લોગમાં અને મિત્રો મસ્ત મજાનું જો હોર પડી ગયું છે અત્યારે. અને આ છે મારો વ્લોગનો બીજો દિવસ. કાલ પણ વ્લોગ અપલોડ કર્યો હતો. અને જો સુરજ દાદા પણ ઉગીને તૈયાર થઈ ગયા છે. અને અત્યારે જો શાંતિ વાતાવરણ છે, કબૂતર પણ જો હાલ્યા જાય છે. અને આ બાજુ જો કેવું સરસ મજાનું વાતાવરણ છે. અને આમ સુરજ દાદા. તો મિત્રો, અત્યારે અમારે પાછું જવાનું છે કપાસ વીણવા, કારણ કે કપાસ છે ને અડધો કપાસ વીણવાનો છે. ઓલા અમારું ભાગ્યું ના આપણે એટલે ઠેઠ વીણવા જવાનું છે. પાડી જેવો મિત્રો રમે છે અત્યારે મસ્ત મજાની, એ તે કાબર રે. અને આમ જો મિત્રો, હિંગળાજ માતાજીનું મંદિર દેખાય છે, સરસ તેનું કેવું છે. તો ફાઇનલી મિત્રો, પાડી ગયો છો મારે પાડી રહીને ના કણે જવો કેવું સરસ મજાની છે ટકો. અને આ છે પાડો, અને આ બાજુ એટલી પાડીઓ છે. અને બાકી જો અને આંબલી કેવી સરસ મજાની છે. તો મિત્રો, આનું મોઢું જોવો અત્યારે કેવું છે. તો મિત્રો, અત્યારે અમારે લારી અહીં પાર્કિંગ કરી દીધી, સૈયાડાને અહીં પાર્કિંગ કરી દીધો. તો ફાઇનલી મિત્રો, જો અત્યારે આવી ગયો છે મારી જામફળી આગળ. આ જો મેં તમને કાલ નાનો એવડો બગીચો દેખાડ્યો હતો. અને અહીંયા જુઓ, આ છે મારી મરચી, કેવી અસલ મજાની મિત્રો ફૂલડા કાઢી ગઈ છે. અને આ ટમેટી ટમેટી અને ટમેટા પણ આવી ગયા છે. અને આને દૂધી થોડાક દીમાં આવશે, ફૂલ તો પણ આવી ગયા ભાઈ. અને આમ છે મારો આંબો. અને મિત્રો, અહીં છે સોળીને એવું કાંક મિની બગીચો અને શાકભાજી બધું મિની મિની છે. ઓલ પણ પણ ટમેટી છે. અને આ જામફળી હંધાઈ મોટી આ જામફળી છે. અને મિત્રો, આમાં અમે વાવી દીધું છે લસણ, લસણની કળી તેલમાં તળે, અને આમાં જીરું. તો ફાઇનલી મિત્રો, તમને એક વસ્તુ બતાવતા ભૂલી ગયો છે, રીંગણી કાંટાળી અસલ મજાની છે. અહીંયા જો આટલા ઘણા છોડવા છે મિત્રો. આ આમ જો આંબો છે મારો. તો ફાઇનલી મિત્રો, જો અત્યારે આવી ગયો છો અમારા ભાગિયામાં કપાની કપાસ વીણવા. અને આ બાજના સા હતી વીસા અને આ બાજના પચાસ, એટલે હતી અત્યારે ટોટલ સા છે. એમાંથી કેટલા વીણાની હજી મને ખબર નથી. આમાં જો કપા મી છે, આ છે નાનો કપા. અને આ જો ગુવાર વાયો તો પેલા, પણ અત્યારે બધું બગડી ગયું. વરસાદ આવ્યો ને પછી પેલા આગળ હમણાં પણ વરસાદ આવ્યો હતો. અને મિત્રો જો મારા કોટની શેન છે ને જોઈ શકો છો, આમ એને દેવાય ને આમ એને દેવાય, આમ દેવાય જાય પણ પાછી ઉઘડી જાય. અને અહીંયા અમારી ભીંડાનું બી પણ છે. આગળ તો મોટો જબરો ભીંડો છે, પણ આ તો જો કપાસ કેવો અસલ મજાનો તરડી ગયો છે, થોડો હબાંગ થઈ ગયો છે. અને હેને વીણવાનો છે આમ. આને મોટો કપા કેવી ને આને નાનકો કપા કેવી. તો ફાઇનલી મિત્રો જો અત્યારે હેને ભેંસું ફેરવા આવ્યો હતો અને એક્ઝામ્પલ ખાઈને અત્યારે પાછો જાશું કપા વીણવા. અને સાડા દસ વાગી ગયા છે અત્યારે. અને પેલા ખાઈ લઉં. અને આ જો મારી તુર છે સરસ મજાની. અને એમાં જીરું જીરું છે ને વાવી દીધું છે, પહેલાં કહી દીધું હતું કાલના વિડીયોમાં. અને હે ને ઓલી બાજુ તો કેરા છે, ચાર આડિયા છે એટલા ખેતરમાં. તો ફાઇનલી મિત્રો જો અત્યારે પાછો વ્લોગ શૂટ કરી દીધો છે. વાગી ગયા છે મિત્રો અત્યારે અઢી, બે ને છ મિનિટ થઈ ગયા એટલે અઢી વાગ્યા કહેવાય ને. અને ઓલો મારા ભાઈ જો સણિયાડો લેશે, ઓલા આપણે ટોયલી જોડવાની છે ને તે, કારણ કે અત્યારે કપાસ ભરવા જવાનું છે. કપાસ હાનનો આવીને અત્યારે લેતા આવી એટલે બની હોત કરી દીધું. અને અહીંયા જો અત્યારે હું જામફળ ખાવા પણ આવી ગયો છું. મેં કીધું એકા જડે તો લેતો જાઉં. તો મિત્રો અહીંયા તે કાંઈ જડતું નથી. અહીંયા હાલો જોઈ જો, આ કેવું મિત્રો પાકું લાગે. જો સરસ મજાની જામફળી પણ છે. અને આમ પણ એક સનેડો ગાજે છે. અમારા આટલા વાળામાં ઘણા સનેડા છે. અને આમ આમ નસલમાં આવ્યું હતું, નસલની કલર જોઈ શકો છો. અને જીરો જો કાંઈ મિત્રો ઉગ્યું નથી. એના એક એક કપાસ છે. અને અહીંયા જો મારો આંબો છે, સરસ મજાનો છે. જો ભાઈ કેવો અસલ મજાનો આંબો છે. અને અહીંયા કાંક છે, ક્યાં હશે મિત્રો? અહીંયા બે ટમેટા છે, ટમેટા છે ને હમણાં ઘરે લઈ જવા છે. હવે વ્લોગમાં બતાવી દીધું હતું તો અત્યારે પાછું બતાવી દઉં. અને અહીંયા જો આંબા મિત્રો ફૂટ નીકળે છે. અહીંથી મેં છે ને કાપી નાખ્યો હતો. અહીં જો પાંદડા શોધ છે એના, એના જો ખાટલાનો પાયો કિનારે બાંધ્યો છે. અને અહીંયા જો મિત્રો અહીં તમને એક વસ્તુ દેખાડું. આ દૂધીનો વિલો મિત્રો પાછો ઓલો થઈ ગયો, લંઘાઈ ગયો છે. પાણી નથી પાયું ને એટલે નકર અસલ મજાનો રે. તો મિત્રો આજનો વ્લોગ અહીં પૂરો પૂરો કરું. આજનો આજનો વ્લોગ અહીં પૂરો કરું. વિડીયો ગમે તો મિત્રો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સો દિવસનો ચેલેન્જ છે, કેમ થાય પૂરો થશે, લગભગ તો થઈ જશે. તો હાલો બાય બાય.